હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની અંદર પ્રવૃત્તિ નંબર 1 છે સાથે જમીએ. પ્રવૃત્તિ 1ની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપેલી પ્રવૃત્તિ છે તે જ લખવી જરૂરી નથી. તમે તમારા નામ અને તમારી પ્રવૃત્તિ લખશો. અહીંયા આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે. અહીંયા છે તમારા ઘરે કેટલા સભ્ય છે તે નોંધવાના છે. હું અહીંયા તમારા જેવા એક વિદ્યાર્થીના ઘરે કેટલા સભ્ય છે તેની વાત લખું છું. તમારે તમારા ઘરે કેટલા સભ્ય છે તે લખવાનું છે. અમારા ઘરે 6 સભ્ય છે. મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી, હું અને દાદી. તમારા ઘરે કેટલા છે તે તમારે અહીંયા લખવાનું છે. પછી બીજું છે, તમારા મમ્મી કે બા રોટલી અથવા રોટલા બનાવે છે? સંખ્યા લખો. હું અહીંયા એ વિદ્યાર્થીના ઘરે જેટલી રોટલી બને છે તે લખું છું. તમારે તમારા ઘરની વાત લખવાની છે. મારા મમ્મી કે બા એક સમયે એટલે કે બપોરે ખાવા માટે 16 રોટલી બનાવે છે અને સાંજે 18 રોટલી બનાવે છે. તમારા ઘરે કેટલી બનાવે છે તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તેની નોંધ કરવાની છે. રોટલી બનાવવામાં ઘઉંનો લોટ, તેલ અને પાણી જેટલી રોટલી બનાવવી હોય એ પ્રમાણમાં લેવું જોઈએ, તેનો ઉપયોગ કરે છે મારા મમ્મી. રોટલો બનાવવા બાજરાનો લોટ, મીઠું અને પાણી એક રોટલો બને એ પ્રમાણમાં વાપરવું જોઈએ. ત્યારબાદ જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તો જમતા પહેલાં હાથ પગ વ્યવસ્થિત ધોઈને જમવા બેસવું જોઈએ. જમતી વખતે હંમેશા આસન પાથરીને જ જમવા બેસવું જોઈએ અથવા તો ડાઇનિંગ ટેબલ પર વ્યવસ્થિત જમવા બેસવું જોઈએ. જમવાની કોઈ પણ વસ્તુ ઢોળાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખૂબ જ ચાવી ચાવીને જમવું જોઈએ. જમતા જમતા વાતો ન કરવી જોઈએ. જમતી વખતે ટીવી ન જોવું જોઈએ. ત્યારબાદ તમે રોટલી કે ભાખરી કે રોટલો બનાવ્યો છે? જો અહીંયા તમે બનાવ્યો હોય તો હા લખવાનું છે, ના બનાવ્યો હોય તો કાંઈ વાંધો નહીં. હા, જ્યારે મારા મમ્મી ઘરની બહાર અથવા બહાર ગામ ગયા હોય ત્યારે હું રોટલી કે ભાખરી બનાવું છું. જો તમે બનાવતા હોય તો લખવાનું, નહીંતર ના લખવાનું છે. તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? તો જો તમે જમતા હોય તો હા. હા, અમે ઘરના બધા સભ્યો સાથે સાંજે સાથે જમીએ છીએ. બપોરે મારા પપ્પા કામ પર અને હું શાળાએ જતો હોવાથી અમે સાથે જમી શકતા નથી. અહીંયા છે મેં લખ્યું છે તમારી જેવી એક વિદ્યાર્થીની વાત કરે છે એટલે જતી લખ્યું છે. તમારે જતો છોકરો હોય તો જતો લખવાનું. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો અહીંયા નોંધ કરવાની છે. તો એક સમયનું જમવાનું બનાવવા માટે રોટલી બનાવવા કથરોટ, ગેસનો ચૂલો, લોઢી, ચીપિયો, પાટલી, વેલણ, પાણીનો ગ્લાસ વગેરેની જરૂર પડે છે. જ્યારે શાક બનાવવા માટે તપેલી અથવા કુકર, ચમચો, પાણીનો ગ્લાસ, ચૂલો, મસાલાઓ માટે મસાલિયું, શાકભાજી સમારવા છરી, ડીશ વગેરેની જરૂર પડે છે.
તમે આ રીતે લખી શકો છો. સલાડ બનાવવા માટે છરી, ડીશ, મસાલાના ડબ્બા વગેરેની જરૂર પડે છે. ત્યારબાદ જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? વધેલો ખોરાક બગડી જાય તેમ ના હોય તો બીજા ટકે ઉપયોગમાં લઈએ છીએ. બગડે તેવી વસ્તુ હોય તો આજુબાજુમાં અથવા પડોશમાં આપી દેવામાં આવે છે અને જો વધારે માત્રામાં ખોરાક પડ્યો હોય તો રોડ પર રહેતા ગરીબ લોકોને વહેંચી દઈશું. ત્યારબાદ તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? હા, મારા ઘરે સવારે નિયમિત એક રોટલી ગાય માટે અને એક રોટલી કૂતરા માટે બને છે, જે નિયમિત તેને આપવામાં આવે છે. આવી રીતે તમે આપો છો તો તે અહીંયા લખવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ પહેલી પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની ધોરણ 5ની તમામ પ્રવૃત્તિની સમજના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ કરવામાં આવશે, જે તમે ધોરણ 5ની પ્રોજેક્ટ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.